નમસ્કાર શિક્ષક મિત્રો, એજ્યુકેશન ઇનોવેશનમાં આ વખતે અંગ્રેજી વિષયની પસંદગી કરવામાં આવી છે અને ધોરણ 3થી 5ની અંદર અંગ્રેજી તો આમ જ શીખાય એવો એક નવતર પ્રયોગનું, જેની અંદર 3થી 5ના બાળકોને પાયાનું અંગ્રેજી અને જે અમારું ઇનોવેશન અંગ્રેજી બાળકો સારામાં સારું લખી શકે, વાંચી શકે અને સમજી શકે એટલા માટેનું છે. આ નવતર પ્રયોગમાં એવા બેનરો બનાવેલા છે જેના દ્વારા વિદ્યાર્થીઓ અંગ્રેજી સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ શીખે અને સાથે વાક્ય પણ બોલતા શીખે છે. સફેદ બોર્ડની જે માર્કર પેન હોય તેનાથી વાક્યો, શબ્દો અને લખાણ બદલી શકાય છે, જેનાથી વિદ્યાર્થીઓ નવા નવા સ્પેલિંગ વિશે જાણે છે અને વાક્યો બોલતા શીખે છે. તો આ એક બેનરના માધ્યમથી અમે શીખવવાનો પ્રયત્ન કર્યો છે. સ્પેલિંગની અંદર સામાન્ય અંગ્રેજી શીખવા માટેના જે શબ્દો છે તેમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જાન્યુઆરી, ફેબ્રુઆરી એવી રીતે અંગ્રેજી મહિનાના નામ અને તેની સાથે તેના દિવસો, ઉપરાંત ગુજરાતી મહિનાના નામ અને આગળ જોઈએ તો વારના નામ, રંગના નામ અને આકારો પણ ગોઠવેલા છે. બીજા શૈક્ષણિક સાધનોની વાત કરીએ તો અંગ્રેજી શબ્દો શોધવા માટેનું એક શૈક્ષણિક સાધન છે, જે વિદ્યાર્થી શબ્દ શોધી અને રિંગ ગોઠવે છે અને સાચો સ્પેલિંગ જાણે છે અને સ્પેલિંગથી માહિતગાર થાય છે. બોર્ડમાં આપેલા સ્પેલિંગ વાંચી અને નીચે આપેલા આડાઅવળા અક્ષરોમાંથી શોધે છે. આ ઉપરાંત એક ગોળ શૈક્ષણિક સાધન છે, જેમાં એબીસીડી પ્રથમ અને બીજી એબીસીડી ઓળખતા શીખે છે અને સાથે સાથે રમત પણ રમે છે અને એબીસીડી ઓળખતા શીખે છે. અને સાથે સાથે રંગીન કાગળ હોવાથી પ્રશ્નોત્તરી પણ શીખતા જાય છે. હુ, વોટ વગેરે પ્રશ્નોથી તે રંગની ઓળખ પણ કરી શકે છે. અને આગળ એક વિશેષ શૈક્ષણિક સાધન જોઈએ.
Beautiful, Sundar. Bird is beautiful.
Boat, હોડી. The boat is in the water.
બોલો.
56.
આ ઉપરાંત શાળાના પ્રાર્થના ખંડ ઉપર ગુજરાતી અને અંગ્રેજી નામ, એવી જ રીતે દરેક વર્ગ ખંડ ઉપર ગુજરાતી અને અંગ્રેજી નામ લખેલું છે, જેનાથી વિદ્યાર્થીઓ વાકેફ થાય અને ગુજરાતીમાંથી અંગ્રેજી લખતા શીખે. તેમજ મેદાનમાં જે વૃક્ષો છે તેની ઉપર પણ ગુજરાતી અને તેનું અંગ્રેજી નામ અથવા ગુજરાતીનું અંગ્રેજી લખેલું છે, જેનાથી મેદાનમાં કોઈપણ જગ્યાએ વિદ્યાર્થી ઊભા રહીને વૃક્ષના નામ અંગ્રેજીમાં અને ગુજરાતીમાં વાંચી શકે એવી રીતે લગાવેલા છે અને અન્ય સૂચનાઓ પણ લખેલી છે. તો આ નવતર પ્રયોગથી વિદ્યાર્થીઓ અંગ્રેજી વાંચતા અને ઓળખતા થયા છે અને અન્ય મૂલ્યાંકન દ્વારા વિદ્યાર્થીઓની પ્રગતિ પણ જાણી શકાય છે. એકમ કસોટીમાં પણ સારી એવી પ્રગતિ થઈ છે અને સરસ અંગ્રેજી વાંચતા થયા છે. અંગ્રેજી લેખન પણ સારું કરે છે અને પ્રશ્નોના જવાબ પણ સારી રીતે આપે છે.